નમસ્કાર મિત્રો, Ankit Vaja ચેનલમાં હું આપનું સ્વાગત કરું છું અને આજે ફરી એક વખત આ વિડીયો હું તમારા માટે લઈ આવ્યો છું, જેમાં કોરોનાની દવા વિશે હું તમને વાત કરવાનો છું મિત્રો. તો વિડીયોને છેલ્લે સુધી જોજો, જેથી કરીને સંપૂર્ણ માહિતી તમને મળી શકે. આમાં ટોટલ 5 સ્ટેપ આપેલા છે કે જે પાંચે પાંચ સ્ટેપ જો તમે ફોલો કરશો તો 100% તમે કોરોનાને હરાવી શકશો મિત્રો. તો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને ધ્યાનથી સાંભળજો, જેથી કરી અને કોઈ પણ માહિતી તમારાથી મિસ ન થઈ જાય મિત્રો. આયુર્વેદિકની અંદર 100% ઉપચાર થઈ શકે એવી 4થી 5 દિવસની એક ટ્રીટમેન્ટની હું તમારી સાથે વાત કરવાનો છું કે કોઈ પણ જાતના ઇન્જેક્શન કે બાટલા કે ટીકડા કાંઈ પણ વસ્તુ લેવાની જરૂર નહીં પડે મિત્રો. હા, માત્ર થોડી ઘણી આયુર્વેદિક વસ્તુ જો છે એની જ આપણે ઔષધિઓની જ જરૂર આમાં પડવાની છે. તો વધારે સમય નહીં લઉં અને વિડીયોમાં શરૂઆત કરીશ કે પહેલાં શું કરવાનું છે. તો સૌથી પહેલો ઉપચાર આપણે કરવાનો છે કે 30 ગ્રામ જેટલો ગળો લેવાનો છે, 30 ગ્રામ લીલા લીમડાની છાલ લેવાની છે, પપૈયાનું એક પાંદડું લેવાનું છે, 10 ગ્રામ જેટલું આદું લેવાનું છે, 5 કળી લસણની, તુલસીના પાન 5 લેવાના છે અને 1 ચમચી હળદર. આ બધી જ વસ્તુને એક ખાયણીમાં ખાંડી અને ચૂર્ણ બનાવી લેવાનું છે મિત્રો. હા, પછી શું કરવાનું તો કે એક તપેલીની અંદર 250 મિલીગ્રામ એટલે કે એક ગ્લાસ જેટલું પાણી લેવાનું છે. એ પાણીમાં આ બધી વસ્તુ મિક્સ કરી અને અડધું પાણી રહે, 50% જ પાણી રહે ત્યાં સુધી એને ગરમ કરવાનું છે, ઉકાળવાનું છે. ગરમ થઈ જાય, 50% પાણી બળી જાય એ પછી એને ગ્લાસમાં ગરણીથી ગાળી લેવાનું છે. પાણી ઠરી જાય પછી એનું સેવન કરવાનું છે. 5થી 10 દિવસ સુધી આ પ્રયોગ કરવામાં આવે. 3 વાર દિવસમાં ભૂખ્યા પેટે લેવાનું છે, તો તમને ઘણી બધી રાહત મળશે. ફરી એક વખત સાંભળી લેજો કે દિવસમાં 3 વખત આ પ્રયોગ કરવાનો છે, એ પણ ભૂખ્યા પેટે. બીજો સ્ટેપ શું છે તો કે 50 ગ્રામ એલચી, 50 ગ્રામ જાયફળ, 50 ગ્રામ અજમો, 50 ગ્રામ સૂંઠ ખાંડી અને એનો પાવડર બનાવી લેવાનો છે. આ પાવડરને 1 કપ જેટલા પાણીની અંદર, એક વ્યક્તિ દીઠ 1 કપ જેટલા પાણીની અંદર આ ઉકાળો બનાવી અને દિવસમાં 3 વખત લેવાનું, પણ જમ્યા પછી. જે પહેલાં સ્ટેપની વાત કરી એ જમ્યા પહેલાં એટલે કે ભૂખ્યા પેટે લેવાનું છે. અને જે આ અત્યારે વાત કરી 4 વસ્તુનો પાવડર બનાવી 1 કપ જેટલા પાણીની અંદર ઉકાળો બનાવી, ચા બનાવી અને દિવસમાં 3 વાર જમ્યા પછી પીવાનું છે. ત્રીજો સ્ટેપ છે અડધા ગ્લાસ પાણીમાં લીંબુ નીચવી જમ્યા પછી દિવસમાં 3 વખત પીવાનું. અડધો જ ગ્લાસ પાણી લેવાનું છે અને એની અંદર લીંબુ નીચવી નાખવાનું અને જમ્યા પછી જમીને 3 વખત પીવાનું. ઉપરનો સ્ટેપ કર્યા પછી અડધો ગ્લાસ જે પાણી પીવાની વાત આવે તો એમાં લીંબુ નીચવીને આપણે પીવાનું. ચોથો સ્ટેપ છે દેશી નાસ. 24 કલાકની અંદર એટલે કે એક દિવસની અંદર 5 વાર નાસ લેવાની. હવે નાસ કઈ રીતે લેવાની છે તો કે એક તપેલીની અંદર 8થી 10 લીટર જેટલું પાણી લેવાનું છે. એ પાણીની અંદર નીલગીરી અને નગોળના પાનની ક્રશ કરી વાટી ચટણી બનાવી અને એની અંદર ઉમેરી દેવાનું. પછી એ પાણીમાં ખૂબ જ વરાળ નીકળવા માંડે એટલું ગરમ કરી અને એ તપેલીને ઢાંકી અને રાખવાની. પછી શું કરવાનું તો કે તમારે એ તપેલીમાંથી નાસ લેવાની છે. એક બે ગોદડા માથે ઓઢી લેવાના, જેથી કરીને બહારની હવા અંદર ન જાય અને નાસમાંથી જે વરાળ નીકળે એ તમારા શરીરની અંદર જઈ શકે. આ રીતે કરશો તો અંદર સુધી જે નાસ છે એ અંદર સુધી જશે તો જે દર્દી છે એને ખૂબ જ સારું પરિણામ મળશે. નાસ જ્યાં સુધી તમે લઈ શકો ત્યાં સુધી મેક્સિમમ લેવાનો પ્રયત્ન કરો. હવે વાત છે પાંચમું ને છેલ્લું, દેશી શેક. 24 કલાકમાં 5 વખત દર્દી પરસેવેથી રેબઝેબ થઈ જાય ત્યાં સુધી શેક લેવાની વાત છે. જાડા વાસણ બળતણની અંદર દેતવાને સળગાવી અને પછી એક લોખંડના વાસણમાં એને ભરી લેવાનું છે. દર્દી એક ગોદડું પાથરી અને પથારી ઉપર સૂઈ જાય, પણ એને સુવડાવવાનો ખાટલા ઉપર રહેશે. દેશી જે ખાટલો આવે કે જેમાં નીચેથી આપણે એને ગરમી આપી શકીએ, શેક આપી શકીએ, એ રીતના ખાટલામાં સુવડાવી એક ગોદડું પાથરી અને દર્દીના માથાના ભાગ જે છે એ ખુલ્લો રાખવાનો. 2 થી 3 ગોદડા ઓઢાડી દેવાના અને ભરેલું જે વાસણ છે, દેતવાથી ભરેલું જે વાસણ છે ને, એને ખાટલા નીચેથી ધીમે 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 ફેરવવાનું છે. દર્દીને અડાડવાનું નથી કે કશું જ નહીં. આ રીતે કરવાથી દર્દી ખૂબ જ પરસેવેથી રેબઝેબ થઈ જશે. મિત્રો, આ રીતે જો કરવામાં આવશે તો 100% પરિણામ મળશે. જે મેં 1થી 5 તમને સ્ટેપ જણાવ્યા છે એને સમયસર જો અચૂક કરવામાં આવે તો 100% તમે કોરોનાને માત આપી શકશો, એની સામે ફાઇટ કરી શકશો. કોઈ પણ જાતના ઓક્સિજનની કે દવાની કે બાટલાની પણ જરૂર રહેશે નહીં. કોરોનાના લક્ષણો શું છે એના વિશે હું તમને વાત કરી દઉં તો કે તાવ આવવો, હાડમાં કળતર તાવ આવવો, શરદી, ઉધરસ, માથું દુખવું, શ્વાસ લેવામાં તકલીફ થવી, અપચો રહેવો, અનિયમિત જત, સ્વાદ પારખવાની શક્તિ ઘટી જવી, સૂંઘવાની શક્તિ ઘટી જવી, આ બધા લક્ષણો જે છે એ કોરોનાના લક્ષણો છે કે corona થવાની સંભાવના તમને રહી શકે. જો આ લક્ષણો તમને દેખાય તો ફક્ત એક જ ડૉક્ટર પાસેથી દવા લેવી અને એ દવા લેવાથી તમને કંઈ ફરક ન થાય તો આ 5 પ્રયોગ જે તમને જણાવેલા છે એ જરૂરથી કરજો. જો તમે વારંવાર બાટલા, ઇન્જેક્શન કે દવા લેશો તો વાયરસના કારણે આડઅસર પણ થઈ શકે છે અને શરદી, ઉધરસ, ભયંકર કફ પણ થવાના સંભાવના રહે છે. ઓક્સિજન લેવલ પણ ઘટવાની સંભાવના રહે છે. માટે દેશી દવા સિવાય બીજો કોઈ અત્યારે વિકલ્પ નથી મિત્રો. દેશી દવા આપણા શરીરને કોઈ આડઅસર નથી કરતી. તમે દિવસમાં 5ની જગ્યાએ 10 વખતે નાસ લેશો તો નાસ લેવાથી હા આપણા શરીરની ચામડી જે છે એ થોડીક કોઈકની સોફ્ટ હોય તો એ થોડીક આરી થઈ જાય કે એવું બધું થઈ શકે, પણ બીજી કોઈ શરીરની અંદરની સાઈડમાં કોઈ આડઅસર નહીં થાય. તો જે કંઈ પણ મોંઘા દવાઓના ખર્ચા જે છે એમાંથી પણ આપણે બહાર આવી શકીએ છીએ મિત્રો. આ એક સફળ પ્રયોગ છે જે હું તમને આમાં રજૂ કરું છું. તો બીજી કોઈ પણ વધારાની માહિતી તમારે જોઈતી હોય તો હું તમને આ વિડીયોમાં ડિસ્ક્રિપ્શનમાં નંબર લખેલા છે, તો એ નંબર ઉપર તમે ફોન કરી અથવા તો એમાં સંપર્ક કરી અને વધારાની માહિતી પણ તમે મેળવી શકો છો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો. અત્યારે આ મહામારીમાં વિડીયો મેક્સિમમ લોકો સુધી શેર થાય એવી જ પ્રાર્થના કરું છું, વિનંતી કરું છું. અને તમે પણ લોકો તમારું પોતાનું ધ્યાન રાખજો, ઘરે રહેજો, સ્વસ્થ રહેજો અને બને એટલી એકબીજા સાથે હળીમળીને રાજી ખુશીથી પોઝિટિવ વાતો કરજો, સારી વાતો કરજો. આભાર, ધન્યવાદ.